ગુજરાતમાં parshottam rupalaનો વિરોધ ચાલી રહ્યો છે, એવામાં બાયડ તાલુકાના અમોદરા ગામ ખાતે ક્ષત્રિય સંમેલન યોજાયું હતું, જેમાં આજુબાજુના વિસ્તારના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે bjp વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા અને bjp વિરુદ્ધ મતદાન કરવાના સંકલ્પ લીધા હતા.
જય ભવાની,
Buycot buycot BJP, buycot BJP, buycot BJP.
BJP,
સમાજની એકતા અને અખંડિતતા માટે, સ્વાભિમાનની લડાઈ માટે માં ખોડિયારના, માં બહુચરના તેમજ ભાથીજી મહારાજની સોગંદ ખાઈને કહું છું, હું આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરીશ. તેમજ હું ભાજપ વિરુદ્ધ જંગી બહુમતી, જંગી વધુમાં વધુ ભાજપની વિરુદ્ધ મતદાન કરાવું છું. તેવા હું એક ક્ષત્રિય સમાજના વીર તરીકે સોગંદ ખાઉં છું. જય ભાથીજી મહારાજ, જય માતાજી,
જય ભવાની.
આજ રોજ સંકલન સમિતિ દ્વારા બાયડ તાલુકાના આમોદરા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં આમોદરા તેમજ આજુબાજુ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. તે મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું કે આજ સુધી ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજનો ઉપયોગ જ કર્યો છે અને તેમને ઉપયોગ કરીને તેમની સત્તાઓ મેળવી છે. તો આજ રોજ આમોદરા તેમજ આજુબાજુના ગામડાએ પ્રતિજ્ઞા લીધી છે કે આવનારા લોકસભાની ચૂંટણીમાં ભાજપને વિરુદ્ધ મતદાન કરશે તેમજ જંગી બહુમતીથી ભાજપને હરાવશે અને 400 પાર નહીં તડી પાર કરશે એવા સોગંદ લીધા.
જય ભાથીજી મહારાજ. અસ્મિતા સંમેલન આમોદરા ગામ ખાતે આજુબાજુના ગામના દરેક યુવાનો બહોળા સમાજની અંદર ભેગા થયા હતા અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે દરેકે દરેકે પોતાને સોગંદ લીધા કે હું 50થી વધુ પણ મતો એક જણ નખાવીશ અને અમારું ભાજપ સરકારે જે રૂપાલા સાહેબ અમારા સમાજ પ્રત્યે જે બોલ્યા છે તેનો જવાબ આપવા અમે કોંગ્રેસને સારા એવા 5 લાખથી વધુની મતથી અમે તેમને વિજય બનાવશું.
બાયડ સંકલન સમિતિ દ્વારા આમોદરાના યુવાનો તરફથી અસ્મિતાની મિટિંગ યોજવામાં આવી. તેમાં યુવાનો દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવું અને અમારી લડાઈ છેક જીત સુધી રહેશે ત્યાં સુધીની શપથ લેવામાં આવી અને ભાજપના વિરુદ્ધમાં અમે મતદાન ચોક્કસથી કરીશું અને આ મત કરાવીશું, વધુમાં વધુ મતદાન કરીશું અને યુવાનો આમોદરામાં મોટી સંખ્યામાં હાજર રહેશે.
જય ભવાની.